Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી ગુંદીખાણા પ્રાથમિક શાળામાં જૂથની તમામ શાળાઓના અઢારસો બાળકોને વડાલીના સગરબંધુઓ તરફથી મિત્રને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને તિથિ ભોજન આપવામાં આવ્યું. મિત્ર એવો શોધો કે જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ રહીને દુઃખમાં આગળ હોય, એ પંક્તિ અહીં સાર્થક નજરે પડે છે. Sabarkantha જિલ્લાના પોશીના તાલુકામાં ગુંદીખાના જૂથની દસ શ્રી ગુંદીખાના, કલછાવાડ, વલસાડી, પીપલિયા, કાઠિયા, રાજેટા ફળો, કૌશિયા ફળો, આ તમામ ગુંદીખાના જૂથની શાળાઓ ઉપરાંત અમરવાસ જૂથની સાલેરા શાળા, ગુંદીખાના ગામની આંગણવાડીના બાળકો, કાર્યકર્તા, ગામના યુવા મિત્રો એમ થઈને અઢારસો બાળકો તેમજ તમામ શાળાના અને વડાલીના સગરબંધુઓ તરફથી એમના મિત્ર રોહિતકુમાર સગરને શ્રદ્ધાંજલિ મોક્ષ પ્રદાન માટે આદિવાસી સમાજના બાળકોને પૂરી, શાક, દાળ ભાત, સેવ, બુંદી ખવડાવવામાં આવી. આ પ્રસંગે શાળા પરિવાર વતી દાતાઓનું શાલ ઉડાડી સન્માન કરવામાં આવ્યું. મિત્ર પ્રેમ જોઈને શાળાના પરિવારના બાળકો દ્વારા રામસ્તુતિ, રામ મંત્રો ઉચ્ચારણ કરીને મોક્ષ પ્રદાન થાય તેવી.